હેલો મિત્રો, કેમ છો? આ શું છે તમને ખબર છે? યુટ્યુબનું કમાણી. તમે પણ મારી જેમ વિડીયો બનાવીને કમાઈ શકો છો પૈસા. તમારે કેવી રીતના કમાવે છે જાણવું હોય તો કોમેન્ટ કરી શકો છો. તમે પણ એ મારા જેમ વિડીયો બનાવીને કમાઈ શકો છો ભાઈઓ. માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરીને બતાવો, હું તમને એ ટાઈપનો વિડીયો બનાવીશ. હું કેવી રીતના વિડીયો બનાવશું ને મારા વિડીયો ચાલે છે યુટ્યુબમાં, ફેસબુકમાં પણ ચાલે છે મારા વિડીયો. તમારે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો ભાઈઓ, ને સપોર્ટ કરતા રહેજો બધા ભાઈઓને. તમે પણ આ રીતે વિડીયો બનાવીને કરી શકો છો ભાઈ. જોઈ શકો છો, આ વિડીયો હું તમને બતાવું છું. આ રીતના વિડીયો તમે ન્યૂઝ બનાવી શકો છો, કોઈ પણ દૂસરી પણ બનાવી શકો છો, વિડીયો યુટ્યુબમાં મૂકી શકો છો. તમારા વિડીયો પણ એક ધારે મેકો તો કન્ટિન્યુ તમારા વિડીયો જરૂર ચાલશે. લાઈક કરતા રહેજો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ન્યૂઝની માહિતી તમને પણ મળતી રહે ભાઈઓ.